हारिज जलियान समूह ने एक नई एम्बुलेंस वैन और अंतिम संस्कार रथ भेंट किया। जलियान समूह परिवार ने भारत विकास परिषद शाखा के लिए एक आपातकालीन एम्बुलेंस वैन और एक अंतिम संस्कार रथ लॉन्च किया। हारिज शहर की एक उद्योगपति और शिक्षाविद अग्रणी ठाकर ललिता बेन परशुराम दयालाल ठक्कर परिवार ने रोगियों को आपातकालीन सेवाएं प्रदान करके एक उत्कृष्ट उदाहरण स्थापित किया। जलियान ग्रुप की ओर से शहर को 48 लाख की लागत से अंतिम संस्कार रथ और एक एम्बुलेंस उपहार में दी गई। हारिज शहर में रजत जयंती समारोह के साथ भारत विकास परिषद ने 50 वर्ष पूरे किए। भारत विकास परिषद 33 वर्षों से शहर में विभिन्न सेवा गतिविधियों में अग्रणी रही है। तब जलियान ग्रुप के ठक्कर मितेश भाई, नीलेश भाई, शैलेश भाई, युवराज भाई, वर्दी भाई और जलियान परिवार ने जलियान स्कूल बाघेल रोड पर भारत विकास परिषद शाखा के लिए एम्बुलेंस वैन और अंतिम संस्कार रथ संचालित करने के लिए एक लॉन्च कार्यक्रम का आयोजन किया, जिसमें आमंत्रित अतिथि महंत ब्रह्मचारी थे। गोतरका काशी विश्वनाथ महादेव निजानंद बापू, पूर्व मंत्री दिलीप वीरजी ठाकुर, नवनियुक्त पाटन जिला पुलिस अधिकारी वी.के. नाई, तालुका स्वास्थ्य अधिकारी एवं भारत विकास परिषद शाखा के सतीश भाई ठक्कर, शहर के पदाधिकारी एवं कार्यकर्ता सहित जलिया ग्रुप के आमंत्रित अतिथि, बुजुर्ग, रिश्तेदार एवं मित्र बड़ी संख्या में उपस्थित थे। भारत विकास परिषद टीम ने जलिया ग्रुप परिवार का ऋण स्वीकार करते हुए उन्हें सम्मान पत्र देकर सम्मानित किया।
તો હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એકસાથે લોકાર્પણ કર્યા છે. હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય, તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું, ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી. જલારામ વૃત્તિનું રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે. એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે. જે વર્ષો પહેલાં, બે સૈકા પહેલાં, જે બે સેન્ચુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો, લોહાણા સમાજે એનું અક્ષરશઃ પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે હારીજની ભૂમિ પર. અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું.
જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ, મતલબ જન્મભૂમિ આપણી, આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી. એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે. તો આજે લગભગ અંદાજે 48 લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે.
હારીજની અંદર જે તાતી જરૂરિયાત હતી એમ્બ્યુલન્સની, એવો વિચાર ક્યાંથી તમને પ્રગટ? એવો વિચાર અમે 2-4 વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે એમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે, તો આપણે 108 જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી જ લઈ જાય છે, તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી. તો સાહેબે અમને સૂચના કરેલી, તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું, તો અમને અમારા ગ્રુપને એવો વિચાર આવ્યો કે ભારત વિકાસ પરિષદ જ આના માટે યોગ્ય છે અને એ જ આ લોકો સંભાળી શકશે. ઓકે.